VADODARAમાં ગેસ લાઇન ભંગાણની ગંભીર ઘટનાના પગલે શહેર કોંગ્રેસનો આક્રોશ ફાટી નીકળ્યો હતો. આજે શહેર કોંગ્રેસના આગેવાનો મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવા કમિશનર કચેરીએ પહોંચ્યા હતા. કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવાની તેમજ જવાબદાર અધિકારીઓ સામે તાત્કાલિક કડક કાર્યવાહી કરવાની કોંગ્રેસની માંગણી હતી. જોકે મ્યુનિસિપલ કમિશનર આજે કચેરીમાં હાજર ન હોવાથી કોંગ્રેસના પ્રતિનિધિ મંડળને તેઓ મળી શક્યા ન હતા, જેને લઈને કોંગ્રેસે અસંતોષ વ્યક્ત કર્યો હતો. આ દરમિયાન કોંગ્રેસ દ્વારા ભાજપ વિરુદ્ધ સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા. શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીએ જણાવ્યું હતું કે ગઈકાલે બેદરકારીપૂર્ણ ખોદકામના કારણે અંડરગ્રાઉન્ડ ગેસ લાઇનને નુકસાન થતાં સમગ્ર VADODARA શહેરના લાખો નાગરિકોને રાંધણ ગેસ વિના ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. પીદાસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર દ્વારા આડેધડ ખોદકામ કરવામાં આવ્યું હતું, તેમજ કામગીરી દરમિયાન અધિકારીઓએ યોગ્ય દેખરેખ ન રાખી હોવાથી આ ઘટના બની હતી. કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ બંને સામે સખત પગલાં લેવા જોઈએ તેવી માંગ કોંગ્રેસે કરી હતી. ઋત્વિજ જોશીએ આક્ષેપ કર્યો કે કોર્પોરેશને બિફોર નવરાત્રીના નામે 53 લાખ રૂપિયાનો ધુમાડો કરી નાખ્યો છે, જ્યારે નાગરિકોની તાત્કાલિક સમસ્યાઓ ઉકેલવામાં બેદરકારી દાખવાઈ રહી છે. ગેસલાઇન ભંગાણ જેવા ગંભીર મામલામાં પણ કોઈ કાર્યવાહી થઈ નથી, જે નિંદનીય છે. આ સમગ્ર મુદ્દે કોંગ્રેસે સૂત્રોચ્ચાર કરીને ભારોભાર આક્રોશ વ્યક્ત કર્યો હતો.
ગઈકાલે અડધું VADODARA શહેર, લગભગ 15 લાખ લોકો રાંધણ ગેસ વગર રહ્યા. આ ભ્રષ્ટાચારી શાસકો જે સત્તામાં બેઠા છે કે જે ભ્રષ્ટ અધિકારીઓ અને ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરો જે સબ કોન્ટ્રાક્ટ આપીને નીકળી જાય છે, સ્થળ પર હાજર રહેતા નથી, એના લીધે ગોલ્ડન ચોકડીની મુખ્ય લાઇનમાં ગઈકાલે ભંગાણ થયું. ડ્રેનેજ લાઇનનું કામ ચાલતું હતું અને એ લોકોને ખબર ના પડી કે જમીનની અંદર મુખ્ય લાઇન છે ગેસ લાઇન, અને એ ગેસ લાઇન તોડી કાઢી. અડધું VADODARA શહેર જમવાનું બનાવી ના શકે એમના ઘરે, કારણ કે રાંધણ ગેસ નહોતો. જે પૈસાવાળા હતા એ તો હોટલો રેસ્ટોરન્ટમાં ગયા, પછી ગરીબ હતા એ ભૂખ્યા રહ્યા. એના માટે જવાબદાર જે અધિકારી છે, કારણ કે અધિકારી સ્થળ પર હાજર નહોતા. અધિકારીઓ કઈ હતા? તો અધિકારીઓ તો મ્યુનિસિપલ કમિશનરના કહેવાથી જે નેતાઓ દિલ્હીથી આવેલા ભાજપના જે મંત્રી સંત્રી આવ્યા હતા એમની સેવામાં આગળ પાછળ ફરતા ચાપલુસી કરતા હતા. આ અધિકારીઓ અમે જોયા છે. એટલે પબ્લિકની સેવા છોડીને નેતાઓની સેવામાં લાગ્યા છે આ મ્યુનિસિપલ કમિશનરના ઇશારે. અને VADODARAના મ્યુનિસિપલ કમિશનરને કહેવા માંગુ છું કે તમે પ્રજા માટે બેઠા છો કે ભાજપ માટે બેઠા છો? ખાલી ભાજપનો ખેસ પહેરવાનો બાકી રાખ્યો છે આ મ્યુનિસિપલ કમિશનરે, એવું મને લાગે છે. પ્રજા બિચારી વેરો ભરીને મરી જાય, પીવાનું પાણી નથી મળતું VADODARAમાં, પાણી માટે લોકો વલખા મારી રહ્યા છે, ગેસ માટે વલખા મારી રહ્યા છે, તો પાયાની સુવિધા તો આપતા નથી. તો પ્રજા માટે બેઠા છો કે ભાજપના નેતા માટે બેઠા છો એ અમારો પ્રશ્ન છે. કોંગ્રેસ પાર્ટીની માંગણી છે કે આ ગેસ લાઇનના કારણે જે ગેસ લાઇન બંધ રહી એમાં જે અધિકારી, જે કોન્ટ્રાક્ટરો જવાબદાર હોય એને પગલાં લો, બ્લેક લિસ્ટેડ કરો, એમની પાસેથી રૂપિયા વસૂલ કરો. આડેધડ જેસીબી મશીન લઈને નીકળી જાય, પણ નોલેજ તો છે નહીં કે ક્યાં ખાડા કરવાના. અડધું VADODARA ખાડામાં છે, મોટા મોટા ભૂવા, મોટા મોટા ખાડા, આ જ કામ કર્યું છે આ ભાજપના નેતાઓ અને આ ભ્રષ્ટ અધિકારીઓએ. ત્યારે વડોદરાની પ્રજા કંટાળી ગઈ છે, થાકી ગઈ છે આ લોકોથી. અને કોંગ્રેસ પાર્ટી ડિમાન્ડ કરે છે કે ભાઈ, આમાં આની સામે એક્શન લો. બાકી અમને એવું સાબિત થઈ જશે કે આ મ્યુનિસિપલ કમિશનર ભાજપના છે, બધું છોડીને રોજે કમિશનરની અમે આંદોલન કરીશું રોજે જ, કારણ કે ભાજપને બચાવે છે અહીંયા આ મ્યુનિસિપલ કમિશનર. અરે શરમ આવી જોઈએ, ઢાંકણીમાં પાણીના ડૂબી મરો. પબ્લિકના પૈસે બિફોર નવરાત્રી કરી 53 લાખ રૂપિયા, 4 દિવસ 4 કલાક, 4 કલાકના 53 લાખ. અને વડોદરાના મ્યુનિસિપલ કમિશનર સીટી વગાડીને ગરબા રમે, ઝુમકા ગીરા પર ડાન્સ કરે, ભલા કોર્પોરેટરો ગરબા રમે, અધિકારીઓ ગરબા રમે. અરે તમે બધા ગરબા રમો, ડાન્સ કરો, બધું કરો, પણ વડોદરાની પ્રજાને શું કામ હેરાન કરો છો? અને 53 લાખ રૂપિયાનું જે બિલ થયું છે, આ વડોદરાના કમિશનર પોતાના પગારમાંથી આપો. જે ભાજપના કોર્પોરેટરો ત્યાં ગરબા રમતા હતા એ લોકો પૈસા ચૂકવે, અધિકારીઓ પૈસા ચૂકવે, પ્રજા શું કામ પૈસા ચૂકવે? અને આ લોકોને પડી નથી, પ્રજાને મરવા માટે મોકલી દીધી. ત્યારે કોંગ્રેસ પાર્ટી પ્રજાની વારે આવી છે અને પ્રજા માટે અમે આંદોલન કરી રહ્યા છીએ.